નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દિગેન લુખી, ઓર્થોપેડિક અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન, માધવી ઓર્થોપેડિક હોસ્પિટલ, સુરત. આગલા બે વિડીયોમાં આપણે વાત કરી કે પેશન્ટને બેઠા બેઠા જ ગોઠણનો દુખાવો થતો હતો, એનું કારણ શું હોઈ શકે અને આપણે એ વાત કરી કે એ અટકાવી કેવી રીતે શકાય. પણ જો થઈ ગયેલો છે દુખાવો ઓલરેડી, એની સારવાર શું? એક વખત પેશન્ટને આવો દુખાવો થયો કે ભાઈ એને દાદર ચડવા ઉતરવામાં દુખાવો મળે, દુખાવો શરૂ થાય છે, નીચે બેસીને ઊભા થવામાં દુખાવો શરૂ થઈ ગયો છે, તો આ વ્યક્તિને સૌથી પહેલાં તો કોટિંગમાં ઘસારો કેટલો છે આપણે યુઝ્યુઅલી એમઆરઆઈ અથવા એક્સરેમાં જોઈ નક્કી કરતા હોઈએ કે કઈ કઈ જગ્યાએ કોટિંગમાં ઘસારો આવ્યો છે. એ મુજબ એમાં જે કોટિંગ જેમાંથી બને એને આપણે કોલાજન તરીકે ઓળખીએ છીએ. કોઈ પણ સાંધામાં હાડકાની ઉપર કોટિંગ હોય છે, એ કોટિંગ બનેલું હોય છે કોલાજન ટાઈપ 2. એ કોલાજન ટાઈપ 2 કોઈ પણ વેજીટેરિયન ડાયટમાંથી આપણને યુઝ્યુઅલી મળતું હોતું નથી રૂટીન ડાયટમાં, એટલે એની સપ્લિમેન્ટેશન આપણે આપતા હોઈએ જેમાંથી આ કોટિંગ બને. એક ખૂબ જ અગત્યની મિથ એવી છે કે કોઈ પણ જગ્યાએ સાંધામાં દુખે એટલે પેશન્ટને લાગે કે સાહેબ કેલ્શિયમ ઘટે છે, કેલ્શિયમની દવા આપો ને. ખરેખર કેલ્શિયમને અને જોઈન્ટ પેનને કોઈ રિલેશન નથી. જોઈન્ટ પેન એ પ્યોરલી કોટિંગ ઘસાવાના કારણે છે, જે કોલાજનમાંથી બને છે. અને જે હાડકાનો દુખાવો, હાડકા અંદર રહેતું હોય એ કેલ્શિયમ ઓછું હોય, વિટામિન ડી ઓછું હોય એના કારણે આવે છે. સાંધાનો દુખાવો કોઈ દિવસ કેલ્શિયમ ઓછો હોવાના કારણે હોતો નથી. એટલે એક્સરે કે એમઆરઆઈ કર્યા બાદ આપણને લાગે કે આ જગ્યાએ કોટિંગમાં ઘસારો છે, તો એ માટે સ્પેસિફિક આપણે સપ્લિમેન્ટેશન કોલાજન આપીએ, પ્લસ અમુક ફિઝિયોથેરાપી કરાવતા હોઈએ અને એક્ટિવિટી મોડિફિકેશન જે આપણે વાત કરી હતી બીજા વિડીયોમાં કે કઈ કઈ વસ્તુ અવગણન કરવાની છે, જેમાં નીચે બેસવાનું, ઉભડક બેસવાનું, પલાઠી વાળવાનું, ચડઉતર કરવાનું, આટલી વસ્તુ બંધ રાખે, પેશન્ટને કસરત આપીએ અને થોડીક દવા આપીએ, જેનાથી શરૂઆતનો ઘસારો હોય પહેલા બીજા ગ્રેડનો એ આપણે સારો કરી શકીએ છીએ.